આપણે એક આ બોટલ પૂરી થઈ ગઈ છે, બીજી બોટલ મગાવી છે, એ છાંટવાની છે હવે તલમાં આપણે. તો મિત્રો, આપણે આ ત્રીજો ફુવારો મારી છે લેખ અમૃતને રક્ષા અમૃતનો. આવડા આવડા તલ થયા છે. આવડા આવડા છે તલ. અને છઠ્ઠું પાણ હાલે છે. પાણ પાઈ પહેલાં દવાનો ફુવારો મારી દેવાય, એટલે જમીનમાં જે દવા ગઈ હોય એ ઉતરી જાય. જો મિત્રો, અહીંયા થોડાક આ તલ સુકાણા છે. હવે આપણે એમાં દવા છાંટશું. હવે જો પાણી પાવું પછી કોરાય કે નથી પાછા કોરાતા ખબર પડશે રિઝલ્ટ શું આવે છે. જોઈ લો, અહીંયા સુકાઈ ગયા છે તલ, એટલે આપણે દવા મારી દઈએ, ખબર પડી જાય. પાણી પાયા પછી પાછું આપણે ઉતારશું વિડીયો. સીતાફળીની નીચે છે. આપણે આ છઠ્ઠું પાણી હાલે છે અને સંજીવની ધરા અમૃત પાઈ છે આપણે ડબ્બામાં, અને આમાં જીવામૃત છે એ આ બેરલમાંથી લીંબોળીના બી હોતે નાખ્યા છે. જીવાયતું થઈ ગઈ બધી, હવે ફૂલ બેક્ટેરિયા થઈ ગયા છે. આ પાણી હાલે છે, છઠ્ઠું પાણ છે આપણે તલમાં. અને આવા તલ છે. અને અહીંયા મારા બાજુમાં મારા કાકાના તલ છે, એ જોઈ લો તમે. આપણે ટોટલી ઓર્ગેનિક કરેલા છે. હા, એને એ એની રીતે એટલો ફરક છે તલમાં. જોઈ લે, ખાલી 6-7 દીનો જ ફરક છે, 8 દીનો. હા, આપણે એટલી હાઈટ પકડી તલમાં. આ જો પટ્ટો દેખાય આખો. ને અમારા કાકાના તલ છે, એ કેમિકલ વાળો કરીને આપણે કેમિકલ વગર કરીએ, એટલો ફરક પડે. અને પાણે પાણે અલગ અલગ ખાતર પાવવું પડે આમાં.
ફૂલ ગરમી છે, જો પરસેવો વળી ગયો હતો, તડકો છે એટલે. એટલા પૈઠીએ બેઠા છે આપણે આમાં. અને હજી લોયરું આયલી જાય છે, ફૂલ હજી આયલા જાય છે. જો હજી ફૂલની લાઈન હજી આયલી જાય, બંધ નથી થઈ આમાં ક્યાંય. ક્યાંય બંધ ફૂલની લાઈન નથી થઈ. હજી 50 દિવસના તલ થયા છે. 12/3 વાવ્યા હતા. આવડી આવડી છે લોયરું એક એક વેતની. એટલે ઓર્ગેનિક તલ કરવા જરૂરી છે.